નમરી ઉડે વિશ્વાસ મર જાય થઈ જાય.
જોયા વિડિયો ઉતારવા.
હા
હું ઈટામ કર્યા
કરેલા કરેલા
આવીને મોસી એમની
ધક્કા મારી આવે મને. મારે કે દેતા હું કે વિડિયા માર દેતા હું ત્રિહાણી.
રામ રામ દાયરાને તો જો ઘઉં વાવવાના આવે વિસુ મીરાન ત્યાં વાહે આવ્યો રાણે 9 વાગ્યા રાણે 10. આજ શનિવાર છે તો આજ ભણવા ગયું ને આજ મોડું થયું તો સવારે બસ જોઈ ગઈ હતી લગભગ, પછી ગયો નહીં, પછી મોડું થયું, પછી આવ્યો રાણે એની પર એ ઘડી કરે એનું કરે સણામાં કર કર ઉડાડ્યા, પછી એની કર વાહર આવી. આ ઘઉં વાહ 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 ફરે અને ચાલુ કર્યા છે વાવવાના, અડધા વાવ લીધા. ટ્રેક્ટર જો ચાલુ છે. વિશુ હેઠી ઉતરે છે, વાલો આવ્યો વિશુ. હાલો હું હા મીરકા નહીં આવતી મીરા. હાલો ચાલુ કરીએ ધીરે ધીરે વાવીએ. એ થોડાક છે હવે, એ ઓલે ફેર પાછા ઘઉંના ખાતર નાખવા પડીએ, થોડા થોડા છે ઉથલના છે. ઘઉં હા ઓછા છે, ખાતર થોડુંક છે, વાંધો નહીં આવે, ઉથલ લાગે જાય. ઓલે ફેર પાણી બાણી પીયા લઈએ. વિશુ હવે સા લેતી જા, ફરમાં છે વા પડ્યું સા જાઓ, ખબર છે ને અહીં સા પીધો જ નથી, સા લેતી જાઓ વાં પડ્યો ઘરમાં જાઓ, એક જણે જાઓ, બે ન જાવ હું જા મીરા તું બે જાઓ તો બાપજી માં જાઓ, ધમાલ કરી આવ્યો મારા તો. હાલો તો વીડિયો બનાવી રહીજો.
લો જખરા કાકા સણા વાવે બાજરો સણા પાવ જા વિશ્વા વિશ્વ પાણી નહીં હલે ને થોડે કઈ વિશ્વ ધરની ઘડતર પાણી નહીં હલે ની જા વાહ નમરી ઉડે વિશ્વાસ મર જાય થઈ જાય.
જોયા વિડિયો ઉતારવા.
હા
હું ઈટામ કર્યા
કરેલા કરેલા
આવીને મોસી એમની
જો વિશ્વાન મંગોન વાળા આવે કઈ વિશ્વા
એ આવે.
ચવાડા એક ઉથલ ભરાઈ ગઈ.
હવે ઉઠશે.
એક ક્યારામાં એટલા ક્યારા વારે લીધા. જાઓ જાય વિશ્વ, હાલ પાછું જાય આપણે.
આયો તું ઈ એવા તને વિડિયો ઉતારતી આવાય.
ના ના, બીજું તારે નહીં.
એમની પણ
મને ખિસકા હું જખરો કાકો.
એમની મમ્મી આ વિડિયો ઉતારતા એમને.
તો વિશ્વ કઈ કે મને એમને મારે વિડિયો ઉતારવો. આ જખરા કાકા ને ઉતારવા દેતી,
હા
ને ઉતારવા દેતી. આ દબાવા કે.
સીતારામ ડાયરાની કેસો બતાવી મજામાં ને? આ તો આ કાંઠે આગળ આવી હું ઢોરનું ને બધું કામકાજ છે કે થોડુંક મોડું છે, હું 10 દેખાતા 9:30 10 આવી તો કરગર બહુ લાગતા હતા ને સણામાં, તે ઉડાડવા આવી. 15 દી થયા સણા વાવ્યા એને. હું ઘડીક વાર ઉડાડા, આખો દી તો કે ઉડાડમાં મરે. વિસુ ને મીરા ને ત્રણેય છે, અમે ત્રણેય જો નોખ નોખે ખૂણે ઊભ્યું. મીરા એકને ઓલી ગમ ગઈ, ચા પીવા હું ગઈ હતી, ઘડીક વાર નાના રોકાઈ ગઈ. આ પવન બહુ હતો ને તે ભણવા નથી ગયું. વહેલું હતું, હા શનિવાર હતો ને વહેલું ભણવા નતું, આજ ભણવા ગયું ને જ બે. આ જવા નતી જે પવન બહુ હતો તો મીરા તો ઉઠીને રોતી હતી, જાવું હતું ભણવા. વિસુને કઈ ફેર ન પડે જાય કે ન જાય. જો બેહે ગઈ સેન્ડલ ની ઉતાર નાખ્યા. વિશ્વાઈ થાકી છે ધોડે ધોડે ને ખેતરમાં તડકો લાગે ને તો ફોન જોઈએ, ફોન જોવો તે જો રિહાઈ ગઈ. વિસુને ફોન દેવો જો હે જોઈએ ને. હાલો તો એ હું ઉડાડવા માંડા આટા મારા ને એટલી ઉડે. એટલે હવે કાંઠેથી બે ભારીઓ સાઈડની વાટવાની બાકી છે. એક તો વાડીથી વાટેલી હું, બે ભારીઓ હું સાઈડની વાટેલી હું, પણ ત્રાપામાંથી આવી છે ને તાર લીધી આવી છે. માતા બે હોતી નહીં લેવાય. હાલો તો આગળ વિડીયામાં બન્યા રહે. મા દીકરી ભાઈ ગયું સાઈડ વાટવી કાંઠે વાટલી એ. વિસુ મારે વાહિર આવે, રિહાઈ ગઈ. રિહાણી ને વિશ્વા ને તો રિહાણે ધક્કા મારી આવે મને. મારે કે દેતા હું એ કે વિડીયા માર દેતા હું રિહાણી.
શું નામે જા ઓલ કાંઠે જતા દોરી તાણતા દોરી તૂટે ગઈ.
આ જો ભારી વિશ્વાઈની, આ વિસુન ભારી રાત લેવરાવી તાપમાં
ભારી અને પડી જાણીએ બધી વિસન ભારે દોરી જવા તૂટે ગઈ જા રે. મેં બાપાને ફોન કર્યો, આવે પછી
હા, હું માથે એ ભાઈ
એ બે ને તાર
હોડી ઓલ કાંઠે રહી ગઈ નાના
ના તે કઈ નો ઈથી દઈ પાણી
આ ઉસો
પાણીમાં કામ હળે ગઈ હે.
એમી એમી હવા કવા એમી માં થબાક કરી.
પાણીમાં ને પાણીમાં 4-5 મહિના થઈ ગયા, હળે ગઈ. પછી તૂટી જો આ કાઠ લે મૂકે ગઈ ભારી લેવા સારું.
પાણા મારીમાં
એ રેવા દેતા
લે.
માખાનાની બુગાઈ.
રેવા દે.
એક વાગવા આવ્યો હે, ભૂખ લાગી હે. ટાણું થેગું ફીરાવા વેલા આવ્યા હતા.
મીરકાન જો બે બોર ખાય, કાસા બોર છે.
એ પોતા પાવે હું પાણીમાં ઉભે ની.
વિસુ વિસુ મોન ધોવે ને.
મોયા પાગમ દોવી આપો હું કે થયા.
દોરી તૂટે ગઈ કે તું ખીસી?
દોરી તૂટે ગઈ, રેવા દે.
જો જીવ બાપુ આવે કાંઈ.
બરે કેક ઝટ હાલો.
એ બાપા હોતા બાવ.
અમારે ભૂખ લાગે છે ને.
હા, મી ભૂખ લાગી હવા હતા.
આ વાટ જોઈએ એવું એ તા ભાર આ બાયુન મથી ઉતાર લી.
હા.
અમે ત્રણની વહી જાય પણ તમે ભારી લઈને આવતા રહી.
મીરકે ખાટા ને બોર.
એમાં બો મો ખેથા બો પાયવા.
મીઠા.
આનો જીવ એ છે બોર માસ છે વિશ્વાનો.
ખીસો પીરો બે અહીંથી.
જા તો કઈ કઈ રીમન આવ્યું.
એ તું બીક લાગે?
કઈ
નાખે દ્યો, નાથી હતું નાખે દ્યો.
એ તો ના નાખો દા, નાખે તો મારાય પણ.
હલે ન એને કામ બીક લાગે? આલ્યો દોરી આ વેશમાંથી તૂટી લાગે.
જો બેહેગા પાણી વારવા જાવું તે હાલ તો મૂકે ને આવ્યા. 7:30 વાગ્યા. અમારે તે જો વ્યારો કરવો કઢી છે હંભારો ગાજર જો હંભારા જેવા થેગા.
સવારના કન્ટિન્યુ ચાલુ જ હતું આજ. લાઇટ હતી ને ટ્રેક્ટર રાખવાનું કામ આજ પૂરું કરી દીધું રાખવાનું. સવારના ખેતરના ઘઉં થોડાક વાવવાના બાકી છે, બાકી બધું પૂરું થઈ ગયું.
એ તો પૂરું થઈ જાય ને કીધું ને વાત છે. મીરાન વિશ્વાન જો ત્રણેય ગામમાં ગયો. એક દેવભાઈ આવ્યા હતા તેડવા તે ગયો. ભજીયા કર્યા કે લાડવા કર્યા, ઘઉં વાવ્યા તે એ ત્રણેય જો આખણી ગયું. આ નેવી રાન હતા નકર એક જણો જાત એ તેડવા જાહે. ખાઈ તો લીધું તું એક એક દાણ તોય પાછું ગયું. આવ્યા મોટરસાયકલમાં ચડાઈ ગયું. જરી ને પહેરે ટાઈટ છે પાછા બહુ નહીં વાંધો, પવન અટાણ તો ઓછો છે. આ સવારમાં બહુ પવન હતો, ભણવાય નથી ગયું શનિવાર હતો તે. મારે હજે ઘણું કામ છે, પારસી કરવી લુગડામાં અને વ્યારો દેદા તો પછી કરા. અમારે તો વ્યારા કરવાની વાર છે. 7:30 વાગ્યા. મેં ફોઈ દરે દવણું. આ સવારની લાઇટ નહોતી તે ગટાણ બે પોવાયના દરેલા. હવાઈ પાછી લાઇટ ઈ દરવા થાય, નકર લાઇટ હમણાં વહી જાય.
આખી ડરાઈ જાય થોડો. એમાં ખાઈ લઈએ ને વ્યારા કરી લઈએ.
મેં ફોઈને જો ટાઈટ લાગે જર્સી પહેરી લીધી.
હા, જલસી જ પહેરે ને બાપે ટાઈટ હગી થઈ વાડીમાં.
ઠરે પાછી લાદી એટલે વધારે લાગે.
લાદી ઠરે, પવન આવે ભૂર ના બાર ના ત્યાંથી.
ભોર બહુ આવે અમારે. ગુંગણ તો બાંધ્યો પણ તોય બહુ આવે.
અચ્છા, કઢી બનાવી ને સંભારો કઢી
વાત હા, કઢી કરી ધકતી ધકતી. હાલો કોઈને ખાવી હોય તો.
બાઈ સંભારો કઢી કરી લઈ જાઉં, દળણ દળણ થોડું. હમણાં તો ઘઉં ને વાહે છે, સણા ઘઉં ને એ બધે વવાય ને પીએ જાય પાણી, પછી છૂટા થઈએ.
પાણી તે
બપોર શાક કેવાનું હતું?
થાય છે.
બપોરે હું તો રીંગણાનું ખવાઈ ગયું ને વીસું નાખીને ભૂખ્યું છે, ખાઈ ગયું મીરાન.
રીંગણા ભાજીનું તો એ ઘેર ગયું ને લાડવા ખાવા.
હા, ઘેર
દેવો ગોતરે ને લઈને તેડવા આવ્યો તો ત્યાં
હેવાય હે મળ્યું ત્યાં આવે અટાણ મેં કાંથી આવે વળી.
તે બાપી રોકાઈ જાય છે, કાલે રવિવાર છે ને રજા છે. એકી એ હલાઈ પાછી આગરે તો ખરી.
કામ કરે મીરા તો મીરા કે રોકાવું પણ ના પાડ્યું.
એ તો રોકાઈ જાય.
મીરાન વીસું રોકાઈ જાય, એ તું તા ન રોકાય.
ઓલી ઘટી ગયું જોવે તો રોવાય છે ઝીણકી કે આ કોઈ નહીં આપણે ઘેર ઊભા છે ત્યાં. કેવી સડે ગઈ દેવા ફેર મોટરસાયકલમાં એક દમ એની કે મને નીચે જઈ તો.
તાતા મોર ચડે ગઈ.
હા, મોર સડે ગઈ. આજ આવતા ની આપણે રેવાય, કાલ 22 થાય.
હા, ઓલે રવિવારે મહિનો દી, કાલે રવિવાર છે ને 22 દી થયા તે કેતા કે હમણાં રેવા જાઉં જાઉં.
હા હા, 6 મહિના પછી પાછા મીણી કે કે હવે પણ નથી કે મેં વળી કે એટલે એટલા મહિના રહ્યા મેં આડા કે મને કઈ આંગળી દેખાતી કે એટલા મહિના પછી પાછા આવી ગયા તમે.
અમાર તો જવામાં ને આવવામાં જ હાલે. 4-5 મહિના ના રોકાય આવે ને વરે આવીએ. વરે જેઠ મહિનો આવી જાય તો પાછા ઠેલા ભરવા માંડ્યું. લુગડા એક લે જવાના હોય, બીજા તો બધા નાના હોય.
હા, તમારે હાટે 8 મહિના મજા કરો ને. હા.
હા, 8 મહિનાની મજા.
હા, ઢોર માણસ આવ્યું બધું એટલે ધક્કા ફેરા ખાઈ જાય, મજા છે આને આ ગેટની. તાર ઘેર ને તમને હા કીધું
લીલાડો ને બધું આની હોય ને ઢોરની મજા.
હા, આવ્યું નમાન જાય ને કે હાલો હવે ભાગીએ જરા, હાલો ભાગીએ.
એ તો દિવાળી કરીએ, નકર વેલા આવતા રહેતા, નોરતા જાય નહીં, નોરતામાં આવતા રહેતા. એ તો અમા કરે ને આવીએ, એટલે દિવાળી કરે ને આવીએ. હવે તો દેવ દિવાળી કરે ને એવા અવાર તમે બહુ મોડા આવ્યા.
3-4 વર્ષ સેલું આવે ત્યાં પલરે જાય કબાટ ખાટલા બધા લબાસા ખાય, ધોવે 8-10 દી લગી કાયમ તાર હમું થાય. મેં એક વારી તો આખાય પલરે કાં ધુહાન ગોદડીયું રજાઈ બધા કબાટોમાં ઉતારી. એ તો હવે ખાવા જાય જડી હતી 2 વર્ષ હવે મેલ દે ઉષા ઉપર મેળી માથે ઉપર છે મેળીયું ના બે ઉપર મેલે આવે તે હેઠા હેઠા પલરે, ધોવે નાખે 8-10 દી ધોવે ઘર ને ઓહી ઝીણા મોટા પલરે. આપણે તો નૈયાળીઓ સેના કામ થાય. અમુક માણસ સેલની પાણી જોઈ તો આપણે દીકરી ન દે કોઈ, આમાં કોણ દે મરજનમાં?
હાલો તો એ વ્યારા કરી લઈએ, તમે કરી લ્યો, અમે કરી લઈએ વ્યારા.
હા
8 થેગા.
હા.